સુપરસ્ટાર અક્ષય કુમારની સ્ટાઇલમાં આજે આપણે પાલક પનીર કોફતાની રેસીપી બનાવીશું. એકદમ ડિફરન્ટ છે, યુનિક છે અને બધાને ભાવે તેવી છે, હેલ્ધી પણ છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી, ક્રીમી, નવી રીતે બનતા પાલક પનીર કોફતાની રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ મેં અહીંયા એક જોડી પાલકની સાફ કરી અને તેને 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે તેને બ્લાન્ચ કરવાની છે, તો તેના માટે મેં અહીંયા અગારોની ટ્રાય પ્લાય સ્ટેનલેસ સ્ટીલ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે 26 સેન્ટીમીટરની છે. અને આ કઢાઈ જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આની સાથે સ્ટેનલેસ સ્ટીલ લીડ પણ આવતું હોય છે. હવે પાલકને બ્લાન્ચ કરવા માટે આ કઢાઈમાં આ રીતે 1 લીટર જેટલું હું પાણી એડ કરું છું. પાણી ગરમ થાય એ તરત જ આપણે તેની અંદર આ પાલક ઉમેરી લેવાની છે. ચમચાની મદદથી આપણે આ પાલકને પાણીમાં આ રીતે ડૂબોડી લઈએ અને આપણે ફૂલ ફ્લેમ ઉપર તેને બ્લાન્ચ કરવા માટે મૂકી દઈએ. તો લગભગ 2 મિનિટમાં જ અહીંયા જુઓ, પાલક એકદમ સરસ બ્લાન્ચ થઈ ગઈ છે અને વધારે વાર સુધી પાણીમાં ઉકાળવાની જરૂર નથી. ગેસ બંધ કરીશું. પાણી બધું મેં કાઢી લીધું છે અને આ થોડુંક આપણે આ રીતે ચમચાની મદદથી નીચોવી લઈએ. હવે ત્યારબાદ આ પાલકને થોડીવાર ઠંડી પણ થવા દઈશું અને હવે આપણે તેને આ રીતે નીચોવી લઈએ. પાલકમાં જે પણ પાણી હશે એ બધું આ રીતે નીચોવી લેવાનું છે અને પાલકને આપણે ડ્રાય કરવાની છે. આપણે અહીંયા પાલક પનીરના કોફતા બનાવવાના છે, એટલે પાલકને બ્લાન્ચ કરી અને તેનું બધું પાણી આ રીતે કાઢી લઈશું. અને હવે આપણે આ પાલકને મિક્સર જારમાં ઉમેરી તેમાં આપણે એક લીલું મરચું એડ કરીશું અને ત્યારબાદ આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો અહીંયા જુઓ, મેં પાલકને આ રીતે ગ્રાઇન્ડ કરી છે, એકદમ ફાઇન ગ્રાઇન્ડ કરી લેવાની છે અને તેને આપણે એક મોટા બાઉલમાં ઉમેરીશું. ત્યારબાદ મેં તેની અંદર 150 ગ્રામ જેટલું પનીર ઉમેર્યું છે. પનીર છીણ કરીને અથવા ક્રમ્બલ કરીને ઉમેરવાનું છે, સોફ્ટ પનીર હોવું જોઈએ. અડધી ચમચી મેં અહીંયા આદું ઉમેર્યું છે અને 5 ચમચી હું તેની અંદર મરી પાવડર એડ કરું છું. સાથે જ હું તેની અંદર 5 ચમચી ઇલાયચી પાવડર એડ કરી રહી છું અને ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો મેં એક નાની ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. ત્યારબાદ તેની અંદર બેસન ઉમેરવાનું છે. તો બાઇન્ડિંગ માટે અહીંયા બેસનનો ઉપયોગ કરવાનો છે. 2 ટેબલ સ્પૂન મેં બેસન ઉમેર્યું છે. જરૂર લાગે તો પાછળથી થોડુંક વધારે ઉમેરી શકાય છે. તો અહીંયા મેં બધું બરાબર જો મિક્સ કરી લીધું અને મને અહીંયા થોડીક હજી જરૂર લાગી રહી છે, એટલે ફરીથી હું તેની અંદર આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું બેસન ઉમેરી તેને પણ મિક્સ કરી લઉં છું. તો એકદમ ટેસ્ટી પાલક પનીર કોફતા બનાવવા માટે અહીંયા એક બેઝ તૈયાર થઈ ગયો છે અને આના આપણે હવે કોફતા બનાવવાના છે.
તો અહીંયા હાથને સાફ કરી ઓઇલથી ગ્રીસ કરી આપણે કોફતા બનાવી લઈએ. તો કોફતાની સાઇઝ બહુ મોટી નથી રાખવાની અને બહુ નાની પણ નથી રાખવાની. આ રીતે મીડિયમ સાઇઝના આપણે કોફતા તૈયાર કરીશું. આ કોફતા ઇઝીલી બંધાઈ જાય છે. ફ્રેન્ડ્સ, આ કોફતાને આપણે ફ્રાય નથી કરવાના, એ મેં તમને પહેલાં પણ કહ્યું. આપણે તેને એક અલગ રીતે જ તૈયાર કરવાના છે. બિલકુલ ઓછા તેલમાં જ આપણે આ કોફતાને બનાવવાના છીએ. તો આ રીતે મેં પહેલાં બધા જ કોફતા તૈયાર કરી લીધા અને પછી મેં અહીંયા અપ્પમ પેન લીધું છે, જેમાં થોડુંક થોડુંક ઓઇલ હું આ રીતે ઉમેરી લઉં છું. ગેસ મેં ઓન કર્યું છે અને ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખી દીધી છે અને દરેકે દરેક ખાનામાં આ રીતે આપણે એક એક કોફતું મૂકતા જઈશું અને હવે આપણે તેને ધીમા તાપે 2 મિનિટ માટે થવા દઈએ. તો ફ્રેન્ડ્સ, ધીમા તાપે તમે જુઓ, આ કોફતાને મેં એક બાજુ આ રીતે ફ્રાય કર્યા, પછી હું તેની સાઈડ ચેન્જ કરી લઉં છું. તો વધારે ઓઇલમાં આપણે ડીપ કરીને તેને ફ્રાય કરવાની જરૂર નથી. આ રીતે તમે તેને અપ્પમ પેનમાં પણ તૈયાર કરી શકો છો. અંદરથી બિલકુલ કાચા નહીં રહે, એકદમ સરસ તે શેકાઈ જશે. તો બીજી બાજુ પણ એકદમ સરસ આ રીતે તેનો કલર ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે અને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ગ્રેવી માટે મેં અહીંયા કાજુ, બદામ અને મગજતરીના બી પલાળીને રાખ્યા હતા. અહીંયા મેં 5-7 બદામ લીધી હતી, 8-10 કાજુ લીધા હતા અને 1 ટેબલ સ્પૂન મેં મગજતરીના બી ઉમેર્યા હતા. તો બદામ જે છે તેને આપણે આ રીતે છોલી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો કાજુ, બદામ અને મગજતરીના બી આ રીતે મેં પલાળીને રાખ્યા હતા અને હવે આપણે તેને મિક્સર જારમાં ઉમેરી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો પાણી સાથે જ મેં તેને મિક્સર જારમાં ઉમેર્યું છે અને ગ્રાઇન્ડ કરી મેં તેની આ રીતની એક પેસ્ટ તૈયાર કરી લીધી છે. એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થવી જોઈએ આ રીતે. તો પાલક પનીરની આ ગ્રેવીમાં આપણે ટામેટાનો ઉપયોગ નથી કરવાનો, કાજુ બદામની પેસ્ટનો ઉપયોગ કરવાનો છે. હવે ત્યારબાદ મિક્સર જારની અંદર મેં 10થી 12 કળી લસણની ઉમેરી છે, 1 ઇંચ આદુનો ટુકડો આ રીતે મેં સમારીને ઉમેરી લીધો છે અને 2 ડુંગળી મેં આ રીતે રફલી ચોપ કરીને ઉમેરી લીધી છે. આ બધું જ આપણે એકસાથે ગ્રાઇન્ડ કરી અને તેની એક આ રીતની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીંયા મેં વઘાર માટે ગરમ મસાલો લીધો છે, જેના માટે મેં અહીંયા 2 લવિંગ લીધા છે, 2 તમાલપત્રના પાન, 3 ઇલાયચી, અડધી ચમચી આખા મરી, 1 તજનો ટુકડો અને 1 ચમચી મેં અહીંયા જીરું લઈ લીધું છે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં કઢાઈની અંદર આ રીતે 2 ચમચી જેટલું ઘી ઉમેર્યું અને 3 ચમચી જેટલું મેં તેની અંદર તેલ ઉમેરી લીધું છે. તમે તેલ અથવા ઘી બંનેમાંથી કોઈ એક વસ્તુનો ઉપયોગ કરીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. તેલ અને ઘી ગરમ થાય એટલે ગરમ મસાલો ઉમેરવાનો છે અને ત્યારબાદ આપણે તેની અંદર આદુ, લસણ અને ડુંગળીની પેસ્ટ ઉમેરીશું અને તેને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાંતળી લઈએ.
તો અહીંયા લસણ ડુંગળીનો કલર આપણે લાલ નથી કરવાનો, આપણે તેને 2 મિનિટ માટે જ સાંતળીશું અને આ રીતે થોડીક સોફ્ટ થઈ જાય, થોડોક તેનો કલર ચેન્જ થાય એટલે આપણે તેની અંદર કાજુ, બદામ અને મગજતરીના બીની જે પેસ્ટ છે એ પેસ્ટ ઉમેરી લેવાની છે. ત્યારબાદ તેમાં હું આ રીતે 5 ચમચી મરી પાવડર એડ કરી લઉં છું અને ત્યારબાદ તેની અંદર હું આ રીતે 5 ચમચી ઇલાયચીનો પાવડર એડ કરું છું અને ત્યારબાદ તેની અંદર 1 નાની ચમચી ગરમ મસાલો એડ કરી લઉં છું. ગ્રેવીના ટેસ્ટ પૂરતું આપણે તેમાં મીઠું ઉમેરવાનું છે. આ શાકમાં ઓછું મીઠું જરૂરી હોય છે, કારણ કે આમાં ટામેટાનો ઉપયોગ નથી થતો, એટલે મીઠું ખૂબ જ ઓછું ઉમેરવાનું થશે. અને આ બધું જ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો કાજુની પેસ્ટ ઉમેરશો, થોડીવાર ચલાવશો એટલે તરત જ તેમાંથી ઘી અને તેલ જે છે એ છૂટું પડવા લાગશે. અને ત્યારબાદ આપણે તેની અંદર તરત જ પાણી ઉમેરીશું. તો મેં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને આ રીતે બરાબર હું તેને મિક્સ કરી લઉં છું. તો આ જે ગ્રેવી છે એ તમારે જેટલી જાડી કે જેટલી પતલી જોવે એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. અહીંયા આ ગ્રેવી થોડીક થીક રાખવામાં આવે છે, એટલે એકદમ રસાવાળું આપણે નથી બનાવવાનું, પણ મને થોડીક જરૂર લાગી એટલે મેં ફરીથી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે. ટોટલ મેં અહીંયા પોણા કપ જેટલું પાણી ઉમેર્યું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર કરી આ ગ્રેવીને આપણે હવે થવા દઈએ. ફ્રેન્ડ્સ, આ ગ્રેવી એકદમ રીચ બને છે અને વધુ રીચ ટેસ્ટ આપવા માટે મેં તેમાં 1 ચમચી મલાઈ ઉમેરી લીધી છે અને તેને પણ હું આ રીતે મિક્સ કરી લઉં છું. મલાઈ ના ઉમેરવી હોય તો તમે ક્રીમ પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે આ ગ્રેવીને આપણે ધીમા તાપે 2 મિનિટ માટે ઢાંકીને થવા દઈએ અને 2 મિનિટ બાદ આ રીતે હું ચેક કરું છું તો એકદમ સરસ આપણી આ ગ્રેવી જે છે એ તૈયાર થઈ ગઈ છે. અહીંયા સાઈડમાંથી તેલ અને ઘી પણ છૂટું પડ્યું છે. ગ્રેવી તૈયાર છે, ગેસને બંધ કરી દઈશું. અને હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે કોફતા છે એ થોડાક ઠંડા થયા છે, એને હું આ રીતે વચ્ચેથી કટ કરી દઉં છું. તો તમે જુઓ, અંદરથી પણ એકદમ સરસ શેકાઈ ગયા છે અને દેખાવમાં પણ તે ખૂબ જ સરસ લાગી રહ્યા છે. એકદમ હેલ્ધી રેસીપી છે, એકવાર ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. તો બધા કોફતા મેં આ રીતે વચ્ચેથી કટ કરી લીધા છે અને હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં પહેલાં હું આ રીતે ગ્રેવીને સર્વ કરું છું. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ હું આને સર્વ કરવા જઈ રહી છું, એટલે મેં પહેલાં ગ્રેવી સર્વ કરી, ઉપરથી આ રીતે મેં કોફતા મૂક્યા. અહીંયા મરી પાવડર તેની ઉપર મેં થોડોક સ્પ્રિંકલ કરી લીધો છે અને એકદમ ક્રીમી આ પાલક પનીર નવી રીતે બનતા કોફતા તૈયાર છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.